રાજકોટ જિલ્લાના ધોરાજી સેશન્સ કોર્ટ દ્વારા દુષ્કર્મના આરોપીને 20 વર્ષની સજા કરતો કર્યો હુકમ. ધોરાજીના ઉમરકોટ ગામના રહેવાસી સમીર કાસમ અમીરોણિયા નામના આરોપીને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને દંડ ફટકારતી સેશન્સ કોર્ટ. ફરિયાદીની ફરિયાદમાં ભોગ બનનાર દીકરી ચારેક મહિના પહેલા ઘરેથી નીકળી ગયેલ, ત્યારબાદ સમીર તેમજ તેના કાકા પરત સોંપી ગયેલ. ત્યારબાદ ભોગ બનનાર ફરીથી ઘરેથી રૂપિયા 75,000 જેવી રકમ લઈ ઘરેથી ભાગી સમીર સાથે એસટી બસ મારફત અલગ અલગ જગ્યાએ ફરેલ અને ફરી ગામમાં આવી વાડીએ રોકાઈ ત્યાં આરોપીએ શરીર સંબંધ બાંધેલ. અગાઉ પણ અનેકવાર શરીર સંબંધ બાંધેલ હોવાનું ભોગ બનનાર દીકરીનું કથન. ધોરાજી સેશન્સ કોર્ટ દ્વારા બંને વકીલોની દલીલને સાંભળીને સેશન્સ જજ અલી હુસૈન મુહિબુલ્લા શેખ દ્વારા આરોપીને ભારતીય કલમ 376.2 અને પોક્સો એક્ટ મુજબ તકસીરવાન ઠેરાવીને આરોપીને 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ અમરોણિયાને દુષ્કર્મના કામે 20 વર્ષની સજા ફટકારેલ છે. આરોપીની ઉંમર 18 વર્ષ છે. ફરિયાદીની ફરિયાદ એવી હતી કે ભોગ બનનાર સગીર વયના હતા, 16 વર્ષના, ત્યારે આરોપી તેણીને ભગાડી ગયેલા અને ભોગ બનનાર પોતાના ઘરેથી રૂપિયા 75,000 રોકડા અને પોતાના આધાર કાર્ડ અને જન્મ તારીખના દાખલા સાથે ભાગેલા હતા. ત્યારબાદ જુદી જુદી જગ્યાએ તેને લઈ ગયેલ અને પોલીસ ફરિયાદ થતાં આરોપી અને ભોગ બનનાર સાથે હાજર થયેલા. આ સમયગાળા દરમિયાન ભોગ બનનાર સાથે આરોપીએ શરીર સંબંધ બાંધેલ. અગાઉ પણ ભોગ બનનારની ઘરની અગાસીમાં આરોપીએ શરીર સંબંધ બાંધેલ. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને આરોપીને તકસીરવાન ઠરાવી 20 વર્ષની સજા અને 5,000 રૂપિયા દંડ ફટકારેલ છે.